જય શ્રી કૃષ્ણ, જય માં મોગલ. કેમ છો બધા? આજે આવ્યું છીએ અમે બોર ખાવા, વાડી આવ્યું છીએ. તો બોડિયું બતાવું કેવા બોર પાક્યા છે. જો નીચે ખરી ગયા છે એટલા હુકાઈ હુકાઈ. આપણને તો ક્યારેક ટાઈમ મળતો હોય ત્યારે આવવાનું થાય, એટલે આમ જ થતું હોય. બોડિયું હુકાઈ જાય, આપણે કંઈ ખાવા આવી ન શકીએ. કેવા સરસ બોર પાક્યા છે, લાલ લાલ. જો કાંટા વાગે થોડાક થોડાક, પણ બોર ખાવા હોય તો કાંટા થોડાક તો વાગે, સહન કરવું પડે. ધ્યાન રાખી તો વાગે નહીં, પણ કાંટા વાગી તો જાય જ. જો જો આખી બોરડી ભરી હતી તો આપણે થોડાક ખેરી લીધા છે એટલે કાંટા ઓછા વાગે. હવે નીચે ખેરેલા આપણે વીણી લેવાના, કાંટા વાગે નહીં ને આપણને બોરે ખાવા મળી જાય હારા હારા. આમાં બધાય ખરી જાય, હળી ગયેલાય ખરે ને સુકાઈ ગયેલાય ખરે, પણ આપણે હારા હારા વીણી લેવાના હોય. આપણે ખેરી લઈ તો કાંટા ન વાગે, કારણ કે આમાં બોવડીના કાંટા છે ને બહુ વાગી જાય. કેવી બોવડી ભરી સમજો, પણ કાંટા તો વાગે જ. જરી કડવા જાય ને તોય કાંટો વાગી જાય, બહુ કાંટા વાગી જાય, બળે પાછા બહુ આ કાંટા. ઘણાય ખેરી લીધા છે આ બાજુ બધા બોર બહુ સરસ મીઠા છે ગળા. તો ઘણાય બોર વીણી લીધા છે, થાકી ગયા છીએ, ઘડીક વાર બેઠા છીએ અમે. તમને લાગતું હશે કે બોર ખાવાની કેવી મજા આવે, પણ ગામડામાં બોર ખાવાની એટલી મજા આવે ને. આમ અમે નાના હતા ને ત્યારે તો નિશાળેથી સ્પેશિયલ અમને ટીચર ને સર ને બધા બોર ખાવા લઈ જતા. અને નાના નાના હતા ત્યારે એટલા બોર ખાઈને એટલી મજા, આમ જાણી એક પિકનિક જેવું થઈ જાય, ટૂરમાં ગયા હોય ને એવું લાગે ને એટલા બોર ખાય. મને તો પણ એટલા બોર ભાવે છે ને કે વાત જ પૂછોમાં. આમ બોર જોઈને તો સીધું મોઢામાં પાણી જ આવવા માંડે, એટલા બોર ભાવે મને. અત્યારે શિયાળામાં પણ આ બોર ખાવાની એટલી મજા આવે ને, શિયાળાની સિઝનમાં કંઈક અલગ જ મજા આવતી હોય બોર ખાવા. તો જો ફાઇનલી આટલા બોર વીણી લીધા છે, કેવા સરસ બોર વીણા જો. તો હાલો જને ભાવતા એ બોર ખાવા. તો તમે જોયું ને, આટલા બોર વીણી લીધા છે. ભાવતા હોય તો હાલો બધા બોર ખાવા. અને મળશું આપણે હવે બીજા વિડીયોમાં, ત્યાં સુધી આવજો.